અત્યારે હાલમાં આવી મોટી ખબર. જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં સારવાર મેળવી રહેલા જામનગરના ગુલાબનગર વિસ્તારમાં રહેતા 5 વર્ષના એક બાળકનું તેમજ લાલપુરના એક બાળકનું ચાંદીપુરા વાયરસથી બીમારીના કારણે મૃત્યુ નિપજતા હોસ્પિટલના વર્તુળમાં ભારે દોડધામ થઈ છે. આ ઉપરાંત અન્ય બે બાળકો દર્દીઓના રિપોર્ટો નેગેટિવ આવ્યા છે. જામનગર ગુલાબનગર વિસ્તારમાં રહેતા 5 વર્ષના એક બાળકને ગઈકાલે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાવ્યા હોવાથી ગંભીર હાલતમાં સારવાર માટે જામનગર જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન જ આજે સવારે તેનું મૃત્યુ નીપજ્યું છે. આ ઉપરાંત મંગળવારે સવારના અર્થ આવેલા લાલપુરના 11 વર્ષને 8 માસના એક બાળકનું આજે સવારે બુધવારે સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા હોસ્પિટલમાં વર્તુળ દોડધામ થઈ છે. જામનગર અને લાલપુર આરોગ્ય વિભાગની ટુકડી પણ દોડતી થઈ છે. જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસની બીમારીના કારણે મૃત્યુના આંક 3નો થયા છે અને હાલ 4 બાળ દર્દીઓને જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.